જય સિયારામ મિત્રો, હું છું આપનો Prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હરિદ્વારના ત્રીજા એપિસોડની અંદર હું તમને લઈને આવ્યો છું પાયલટ બાબાના આશ્રમ ઉપર. અને હાલ અહીંયા યોગમાતા મહામંડલેશ્વર કેકો આઈકવા છે, જે પોતે જાપાનથી છે, એની જન્મભૂમિ જાપાનની છે. પણ કહેવાય ને સનાતનની તાકાત એવી છે, સનાતનનો પ્રેમ એવો છે, જેને કહેવાય ને કે ભારત વર્ષના સનાતનના હિન્દુ મહાન સાધ્વી તરીકે એ અહીંયા મહંત તરીકે બિરાજમાન છે. અને આ આશ્રમ ખૂબ જ પ્રખ્યાત છે હરિદ્વાર માટેનો. અને અહીંની સુંદરતા અને અહીંની જે ગોઠવણી છે ને તે જોવા લાયક છે. અહીંયા ભગવાનની મૂર્તિઓમાં કંઈક વિશેષતા છે, અહીંયા મંદિરોમાં પણ કંઈક વિશેષતા છે. ચાલો સાથે મળીને પાયલોટ બાબાના દરબારમાં આપણે આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન, જય હો ગંગા મૈયા કી. મિત્રો, આ જગ્યા ઉપર જે પ્રોપર છે ને શાંતિનો તમને એવો અનુભવ થાય ને, અને ખાસ કરીને આ જગ્યા ઉપર બાપુએ એવું મસ્ત અહીંયા ગાર્ડન ડેવલપમેન્ટ કર્યું છે અને ઘણા પ્રકારની ઔષધિઓ અને ઝાડવા આપણને અહીંયા જોવા મળે છે. અને ઠાર ઠાર એમ કહેવાય ને કે ભાઈ ભગવાનની મૂર્તિઓ, દેવી દેવતાના સ્થાપત્યો અને બસ આવી કંઈ કલાકૃતિઓ મૂકીને ખરેખર ખૂબ સુંદરતા આપવાની એક કોશિશ કરવામાં આવી છે અને ખરેખર ખૂબ સુંદર પણ છે. અને આ આશ્રમની મેઇન તમને વધારે પડતી જો વાત કરું તો અહીંયા આ યોગનું એક કહેવાય ને કે ભાઈ એક આધારભૂત કેન્દ્ર કહી શકાય. અહીંયા યોગને બહુ મોટું પ્રભુત્વ આપવામાં આવે છે અને ખરેખર ખાસ કરીને મજા આવે છે યાર. બીજું તો અહીંયા શું કહું, કારણ કે પક્ષીઓનો કલબલાટ છે અને સાથે સાથે આપ જે જોવો છો તેવી રીતે આશ્રમનો જે દિવ્યતા અને સૌમ્યતા, અને ખાસ કરીને અહીંયા બાળકોને ખૂબ મજા આવે, કારણ કે બાળકોનું ક્રીડાભ્રમણ છે અહીંયા. અને જો પરિવાર સાથે આવો તો સિનિયર સિટીઝન માટે પણ બેઠક વ્યવસ્થા બધું બહુ મસ્ત છે. અને કદાચ તમે ફેમિલી મેમ્બર સાથે આવો છો તો અહીંયા રોકાવાની બધી વ્યવસ્થાઓ અહીંયા તો જોવા મળે જ છે, આ બધી રૂમોના અંતે. એટલે ખાસ હરિદ્વાર આવો તો પાયલટ બાબાના આશ્રમે વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને આશ્રમની દિવ્યતા અને અહીંની અલૌકિકતા, અહીંના કંઈક દર્શનો એવા કરવા જેવા છે કે પાયલોટ બાબા પોતે એવા મહાન સંત અને મહાન તપસ્વી પુરુષ હતા કે તેમના સમાધિના પણ દર્શન કરીએ તો પણ આપણને કંઈક કહેવાય ને કે નવી ઉર્જાનો આદાન પ્રદાન આપણા બોડીની અંદર થતું હોય છે. મિત્રો, ખાસ કરીને તમે જો હરિદ્વાર આવો છો તો એમ કહેવાય ને કે ભાઈ તમે હરિદ્વાર સ્ટેશન ઉપર ઉતરો છો અથવા તો આપનું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવો છો, છતાં પણ જો કોઈ ગાઈડ અથવા તો રાખી લો સાથે, જેથી કરીને તમને શું ફેર પડશે કે ભાઈ આપણને અમુક આશ્રમો ક્યાં આવ્યા ક્યાં નહીં આપણને ખબર ના હોય. તો મારું પોતાની હું ગાડી લઈને છેક ગુજરાત સુરતથી આવ્યો છું, બરોબર, છતાં ગાડી અમે અખાડા પરિષદની જે પાર્કિંગ છે એમાં પાર્ક કરી દીધી. અને એક જે આ ગુડ્ડુ અંકલ જે છે અમારી સાથે, ખરેખર આ આશ્રમ એણે જ અમને બતાવ્યો, નકર અમને ખબર નહોતી. પણ આવી જગ્યાઓના તમને દર્શન થાય. બાકી આપણે આવ્યા હોય તો આપણે સ્વાભાવિક છે કે બહારથી આવ્યા એટલે આપણને ખબર ન હોય કે કઈ જગ્યાએ જવું કઈ જગ્યાએ નહીં એમ.
એટલે થોડુંક આવી રીતે આવો તો તમારે ગાડી અવોઇડ કરીને રિક્ષા કે એવી રીતે રિક્ષા બાંધવાથી બે વસ્તુના ફાયદા છે. એક તો આપણે પ્રોપર રીતે બધા દર્શન થઈ રહે અને અહીંના લોકોને છે એ કંઈકનો કંઈક રોજગાર મળી રહે. એટલે આ સેન્ટેન્સથી મને એટલું યાદ આવ્યું કે ભાઈ તમે અહીંયા આવો, કારણ કે જો મેં આજે રિક્ષા ન કરી હોત, હું મારી ગાડી લઈને ફર્યો તો કદાચ આ આશ્રમના દર્શન મને ન થયા હોત. એટલે ખાસ એ મને કહેવા જોઈએ, એ નોંધ લાગી એટલે એ તમારી સમક્ષ હું મૂકું છું એ વાત. અને બસ ચાલો મંદિરના દિવ્ય પટાંગણની અંદર આપણે હજી તો આશ્રમના જે કોઈ સંચાલક મળે તેની સાથે પણ કદાચ જો વાત કરવાનો મોકો મળે તો પણ આપણે એ અવશ્ય કવર કરશું. જય સિયારામ, જય સનાતન ધર્મ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. સનાતન ધર્મ કી જય. તો મિત્રો આ સ્થળ ઉપર જ્યારે અમે આવ્યા અને આ સ્થળની કંઈક કહેવાય ને ઓરા અલગ છે, આની કંઈક તેજસ્વીતા અલગ છે. અને અહીંયા વિદેશી બાબા હતા પણ છતાં પણ એના જે આધ્યાત્મિકના એના જે તરંગો હતા, બાપુ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત નથી પણ છતાં પણ એનું તપ આ જગ્યા ઉપર આપણને 100% પ્રતીત થાય, કેમ ન થાય. અને ભગવાન શિવનું અહીંયા કહેવાય ને કે પૂજ્ય સ્થાન છે. અને ફરતી કોર બાપુના જે તપ હતું તેનો બગીચો આપ જોશો તો આપને ખરેખર ખૂબ મજા આવવાની છે. અને સાથે સાધ્વી માતાજી કેકો આયકાવા છે, તેમનું પણ અહીંયા કંઈકનું કંઈક એવું તપ છે, જે જાપાનમાં જન્મા છે પણ છતાં પણ ભારતીય સંસ્કૃતિને અહીંયા જે સનાતનની સંસ્કૃતિને જેણે અહીંયા એટલી સુગમ અને સુદૃઢ બનાવેલી છે. તમે આ જગ્યાના ઓરાને ચેક કરો, અહીંયા આવો અને મહેસૂસ કરો તો જેની તમને ખ્યાલ આવે. અને આ જગ્યા ઉપર પાયલોટ બાબાની સમાધિ ઉપર અમને તેમના જ શિષ્ય બાપજી, આપકા પૂરા નામ એક બાર બતાइए.
मेरा नाम है अवधूत श्री काशी विश्वनाथ गिरी।
काशी विश्वनाथ जी गिरी।
जी।
बाबा जी, पहले तो मैं आपसे साक्षात दंडवत प्रणाम करता हूँ आपके श्री चरणों में। और दूसरा ये कि सनातन के बारे में जो बाबा जी का जो प्रेम था, सविस्तार बताइए।
हाँ, हमारे गुरुदेव का जन्म स्थली जो है ना, बिहार का एक जिला है सासाराम, वहीं ग्रामीण पृष्ठभूमि में एक अच्छे घर में, संभ्रांत धनवान घर में उनकी जन्म हुई और बहुत अच्छे कायदे की शिक्षा दीक्षा भी हुई। हमारे गुरुदेव जो है ना, भारतीय एयरफोर्स में स्क्वाड्रन लीडर थे।
अच्छा।
स्क्वाड्रन लीडर मतलब he was a fighter jet pilot.
तो he was working for Indian Air Force.
या
वो Indian Airforce के स्क्वाड्रन लीडर थे, पायलट थे। कुछ ऐसे मैंने देखिए, साधु बनने की प्रक्रिया एक समय की नहीं है, एक सेकंड में मन परिवर्तन हो सकता है। तो सेकंड मैंने ये दूसरी लड़ाई जब लड़ रही थी भारत की तरफ से, उस समय मैंने इन्होंने कई सारे लड़ाइयाँ लड़ी, लेकिन सेकंड जो है ना युद्ध के टाइम में इनकी जेट विमान जो है ना एकाएक जो है ना खराब हो गई। That was, वो क्रैश होने वाली थी। उसी समय हमारे जो दादा गुरुदेव थे सूक्ष्म शरीर धारण करके उस माने वो अपना वो माने ये इधर राडार से ओझल हो गया वो विमान, क्योंकि जेट की स्पीड बहुत सुपरसोनिक रफ्तार से चलती है।
स्पीड बहुत तेज होती है, हाँ
और दूसरी बात कि उसका जो ना माने सिस्टम फेल हो गया, वो लैंड नहीं हो सकता था, तो वो अंत ही होना था। तभी एक सूक्ष्म शरीरधारी, शरीर नहीं है बट है कुछ सत्ता है जो अनुभव था, उन्होंने आकर के उस माने प्लेन को सेफली लैंड करवाया।
અનુભવ था। તો મિત્રો હવે આપણે પાયલોટ બાબા એટલે કે સોમનાથ ગિરિજી મહારાજની સમાધિ જે છે તેના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. લિંગ ઉપસ્થિત છે તો તેમના દર્શન કરીને પૂજ્ય બાપુની સમાધિના દર્શન કરીએ અને મારી સાથે બાપુ છે, મને ગાઈડ કરવાના છે. બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે, કારણ કે આશ્રમનો હજી પ્રથમ પાર્ટ પણ નથી લીધો આપણે અને પૂરા આશ્રમના આપણે દર્શન કરવાના છે. સાથે મળીને આનંદ કરીએ. હર હર ગંગે. ચલીએ બાપજી.
ये हमारे सदगुरुदेव श्री सोमनाथ गिरी जी महाराज पायलट बाबा जी की समाधि है।
સમાધિ, દિવ્ય ચેતના સમાધિ.
ये अपने रहते हुए ही समाधि स्थल बनवा गए थे। ब्रह्मलीन होने के बाद बाबा जी को यहीं बैठा दिया गया।
अच्छा,
और ये समाधि है बाबा जी की, इसको हम साक्षात गुरु जी ही मानते हैं। सब आज आ जाइए, विश्व के लोग आ रहे हैं, बाबा जी के सब अनुयायी हैं, वो सब गुरु जी ही मानकर बाबा जी को प्रणाम करते हैं और बड़ी आस्था रखते हैं।
अंदर आ सकते हो बापू जी? रखते हैं, सही बात है। મિત્રો, પાયલોટ બાબાનું તો કહેવાય ને કે ખૂબ પ્રસિદ્ધ અને પૌરાણિક નામ હતું, પણ તેમ છતાં આજે એની દિવ્ય ચેતના, એની જે સમાધિના અમને દર્શન મળ્યા એ પણ હરિદ્વારની પાવન ભૂમિમાં, ખરેખર હું મારી જાતને ખૂબ ધન્ય સમજુ છું. કારણ કે આવા સાધુ સંતોની જો આપણી ઉપર કૃપા હોય ને તો ક્યાંક ને ક્યાંક આપણો ફેરો સફળ થઈ જ જતો હોય, કેમ ન થાય. તો ચાલો, હા, પૂજ્ય બાપુની સમાધિમાં આપણે જે પ્રાર્થના કરવાની છે તમારા બધાના કલ્યાણ માટેની મારે પ્રાર્થના કરવી છે અને સાથે મળીને આપણે બાબાના દર્શન કરીએ અને કંઈક એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતનનો વ્યાપ વધે. જય સિયારામ, જય ગંગે.
મિત્રો, આશ્રમની એકદમ કોમળ શાંતિ છે અને અહીંની નીરવતાનો તો શું વાત કરું. બાકી અહીંયા નાનું એવું પક્ષી ઘર પણ આશ્રમ મેનેજમેન્ટ દ્વારા બનાવવામાં આવ્યું છે અને એકદમ બધી જ જગ્યાએ તમે જુઓ તો ભારતના જે જે મહાપુરુષો છે, જે જે એના દેવી દેવતાઓ છે, એમની મૂર્તિનું પણ અહીંયા આયોજન છે. અને જ્યાં ત્યાં તમને ક્યાંક સરસ્વતી માતાના દર્શન થાય, ક્યાંક ભગવાન બુદ્ધના દર્શન થાય, ક્યાંક ભગવાન ભોળિયાનાથના દર્શન થાય, ક્યાંક બ્રહ્માજીના દર્શન થાય, એવી સરસ મજાની બધી મૂર્તિઓ પણ અહીંયા રાખેલી છે. અને આ આશ્રમની જો હું વાત કરું તો કહેવાય ને પ્રકૃતિને ખૂબ સ્થાન આપ્યું છે. પ્રકૃતિ દેવો ભવ તરીકેની જે આપણો સેન્ટેન્સ છે તેને 100% યથાયોગ્ય ન્યાય આપવાની આશ્રમ મેનેજમેન્ટ દ્વારા જે કોશિશ કરી છે, જે ખરેખર કાબિલે દાદ છે. કારણ કે એની કોમળતા, એની શીતળતા અને અહીંની જે દિવ્યતા છે તે જાળવીને અહીંયા યાત્રા આપણે કરવી જોઈએ. આવા આશ્રમની અંદર ક્યાંય પણ ફૂલ છોડ અથવા તો કાંઈ પણ એને નુકસાન ન કરવું જોઈએ અને જ્યાં ત્યાં કચરો પણ ન ફેંકવો જોઈએ, એ આપણી જવાબદારીમાં આવે છે. તો ચાલો વિશેષ વાત ન કરતા સીધું જ હું તમને અહીંની જે સુંદરતા છે એના તરફ હું તમને એક વખત લઈ જઈશ. ખરેખર ખૂબ મજા આવશે, બની રહેજો, સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય ગંગા મૈયા. મિત્રો, આ જે બાપુ અત્યારે શૂટિંગમાં લે છે તે ભગવાનના વિષ્ણુના 10 અવતારની વાત છે. મત્સ્ય અવતાર, કશ્યપ અવતાર, વરાહ સ્વરૂપ અવતાર, પછી નરસિંહ અવતાર, આ બધા અવતારો જે આપણા શાસ્ત્રોમાં આપણે જોયા તે રીતે દર્શન થયા તે રીતે. પછી કલ્કી અવતાર જે આપણા કલયુગના અંત પછી જેનો થવાનો છે તે કલ્કી અવતારની પણ અહીંયા પ્રતિકૃતિ આપણને જો દેખાય છે વિડીયોના માધ્યમથી. અને ત્યારબાદ બુદ્ધ અવતાર, જે બુદ્ધ છે તે પણ એક હિન્દુ સનાતનનું જ એક પ્રતીક છે. અને ત્યારબાદ પરશુરામ અવતાર, આપ જોવો છો તે રીતે પરશુરામ અવતાર. અને ત્યારબાદ આપણા સૌના પ્રિય રાજરાજેશ્વર કૃષ્ણ અવતાર જે દ્રશ્યમાં છે તે રીતે દ્વારકાધીશ અને રામાવતાર. ત્યારબાદ વામન અવતાર, જેણે 3.5 ડગમાં આખી કહેવાય ને બ્રહ્માંડ માપી લીધું હતું તે વામન અવતાર. આ વિષ્ણુના 10 અવતારની વાત છે અહીંયા. મિત્રો, તસવીરમાં તમે જે રીતે જુઓ છો તેવી રીતે ભગવાન નારાયણ અને મા લક્ષ્મીને મળવા માટે બ્રહ્માજી, મહેશ પોતે અને નારદ મુનિ જ્યારે આવેલા તે અહીંયા કહેવાય ને એક મૂર્તિ સ્વરૂપે જે ખૂબ જ આહલાદક જે ચિત્ર અહીંયા નિર્માણ થયું છે આશ્રમની અંદર. અને આ આશ્રમની અંદર તમને આવી ઘણી એવી બધી મૂર્તિઓના દર્શન થાય, જેથી કરીને આપણા સનાતનનું કહેવાય ને આખું દ્રશ્ય ઊભું કર્યું છે આ આશ્રમની અંદર. અને એક એવો વિશ્વાસ સનાતનનો કે જે સર્વથી શ્રેષ્ઠ મનાય છે, હું શું કામ, તે પણ એક આ ઝાંખી ઉપરથી આપણને ખબર પડે. આવી હતી આપણી દિવ્યતા, આવી હતી આપણી ભવ્યતા.
તો મિત્રો, આજે પાયલોટ બાબાનો જે આશ્રમ છે એની અંદર મોટી યજ્ઞશાળા છે અને યજ્ઞશાળા એટલે કે હરિદ્વારમાં આવી મોટી યજ્ઞશાળા બીજી કોઈ છે નહીં. અને તેના જે વિધિ વિધાન સ્વરૂપે જે પિરામિડ આકારમાં જે રીતે થાય છે એનો મંડપ એ રીતે જ અહીંયા છે. સિમેન્ટ અને કોન્ક્રીટનું બાંધકામ પણ પૂરો એના વિધિ વિધાનથી અહીંયા બધું કરેલું છે. અને આ યજ્ઞશાળાની અંદર વર્ષમાં એક વખત એવો મોટો યજ્ઞ પણ થાય છે કે જેના દર્શનથી પણ આપણે ધન્યતા અનુભવતા હોઈએ છીએ. અને આ આશ્રમની અંદર વિશેષ એક ભંડારો પણ ચાલે છે, જ્યાં શ્રદ્ધાળુઓ માટે બે ટાઈમ જમવાની પણ વ્યવસ્થા છે. અને કદાચ કોઈ પરિવાર અહીંયા સપ્તાહ માટે આવે છે તો 400 વ્યક્તિના કેપેસિટીવાળો હોલ પણ છે અને 3000ની કેપેસિટીવાળા પણ એસી હોલ આ જગ્યાની ઉપર તમને મળી રહેવાના છે. તો આ આશ્રમના કોન્ટેક્ટની અંદર જો હું તમને વાત કરું તો હું દિલપ્રીતજી કરીને એક છે આશ્રમના મેનેજર છે, તેમનો પણ હું કોન્ટેક્ટ કરાવી દેવાનો છું. અને કંઈ પણ તમારી ઇન્ક્વાયરી હોય તો દિલપ્રીતજીને આપણે કોલ કરીને એમાંથી તમે ચોક્કસથી આનો મેળવી લેશો તાગ. અને ત્યારબાદ આ આશ્રમની બીજી વિશેષતાની વાત કરું તો ખાસ ને ખાસ યોગ માટે પણ ખૂબ કહેવાય ને કે નિપુણ એવા અહીંયા હોલ અને એવા મંદિરો બનાવ્યા છે કે જેની અંદર અત્યારે ક્યાંકનો ક્યાંક ઉપયોગ ચાલુ હોય, એટલે એટલા માટે અમે શૂટિંગમાં નથી ગયા કે કોઈને આપણે ડિસ્ટર્બ કરવો નહીં, તો અમે સહજતાથી જ નથી ગયા. બાકી મંદિર પરિસર દ્વારા તો અમને પરમિશન બધી જ મળી છે, પણ કોઈને ડિસ્ટર્બ કરીને આપણે આપણું કામ કરવું એ પણ હિતાવહ નથી, એટલે તે માટે અમે નથી ગયા. અને બાકીનું જે કંઈ વિશેષતા છે તે હું આગળ તમને દર્શાવીને આ વિડીયો પૂર્ણતા તરફ લઈ જઈ રહ્યો છું. હજી બની રહેજો, થોડુંક એવું બાકી છે હજી જે આશ્રમનું દર્શન એ કરાવીને, કારણ કે જે સારું છે એ બતાવવું જોઈએ, છૂટવું ના જોઈએ એવો મારો પ્રયાસ હોય છે. કારણ કે ગરમી પણ બહુ છે અને ખાસ અમારે હજી ગંગા સ્નાન માટે એક વખત પાછું જવું પણ છે. પણ પેલા આશ્રમના જે કંઈ બતાવવા લાયક પાઠ છે તે તમારી સુધી પહોંચાડીને પછી હું આ વિડીયો અહીંયા વિરમાવાનો છું. જય સિયારામ, જય જય સનાતન ધર્મ.
તો મિત્રો, આ હતો બાબા પાયલોટનો આશ્રમ અને કહેવાય ને કે બાબા સોમનાથ તરીકે બાબા અહીંયા ઓળખાતા અને જે એની તપોભૂમિ છે અને જે એની તપસ્યા અહીંયા છે તે ઉડીને આંખે વળગે વળગે ને વળગે કેમ નહીં. અને અત્યારે માતાજી અહીંયા સાધ્વી માતાજી કેકો આયકાવા નામ છે, જેનું જાપાનીઝ નામ છે અને ઇન્ડિયન નામ એના ગુરુજી એને કૈલા દેવી તરીકે આપેલું છે. અને માતાજી અત્યારે છે અહીંયા હાજર જ છે, પણ એ પોતે અત્યારે ધ્યાનમાં છે એટલે એની મુલાકાત થઈ નથી. પણ અમને ટાઈમ મળી ગયો છે સાંજના 7 વાગ્યાનો. એણે કીધું છે કે સાંજના 7 વાગે માતાજી અમને દર્શન પણ આપશે અને સાથે બેસીને અમે આનંદ પણ કરવાના છીએ. પણ બસ અહીંયા ભગવાન ભોળાનાથ છે, સોમનાથ મહાદેવ છે, એમના ચરણોમાં એવી અરજ કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય, સનાતનનો વ્યાપ વધે અને બસ આ ગંગાના ધોધનો જે પ્રવાહ છે તેવો આપણો પ્રવાહ નિર્વિઘ્ન અને સદાય સ્વસ્થ રીતે ચાલતો રહે તેવી અભ્યર્થના સાથે આ વિડીયો અહીંયા હું પૂર્ણ કરું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય ગંગા મૈયા કી.